હેલો દોસ્તો, ફરી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે વાગ્યા છે સાડા પાંચ, પોણા છ જેવા, સાંજ પડી છે ને અમે તડકો હતા એટલે બપોરે આજે ટામેટા નથી રોપ્યા. આજે અમે ટામેટા રોપવાના છે. ચાર પાંચ દસેક બારીક છોડ છે, ત્યાં અમે છોડ રોપી દેજે. તે હલે ત્યાં દેખાતા હોય કદાચ ત્યાં આમાં એ આજે ચારુ વાયડો પણ તડકો હમતો જ ન હે આજે બપોરે, એટલે આમાં એ બધું ઈસે સાફ કરી દવા. તે થોડાક વેંગણા ને તી નવરે કરી દે. તે વેંગણા હારે હારે ટામેટા સોડા તે બી રોપણ એમ. તે ચાર પાંચ દી તો હતા છોડ નાવ્યા, તે છોડ બી ત્યાં હે જા પડી રહ્યા એટલે રોપી દેજે હે. તે આમાં ખોદલા કરીને રોપચો ને તે તે શર્મિલા હતી કદાચ દેખાતા બી તમારે. ચાલો તમારે દેખાડો માં
હલો મોટી
એ રહી અહીંયા. આમાં ખોદીને તૈયાર કરી દો અને માટોડા તું ખાઈ ગયા અને શર્મિલા છોડ નાવ્યા તે ચમલન તે બધું નહીં છે તે બધી સાઈડ પર કરી દે અને એ સોડામાં કરી દે. તો પાણી નાખીને હાંજ પડવાની એટલે રોપી દેવાના હવે. તો પાણી નાવીને એ રહ્યા અહીંયા એ એ છોડ એ સોડા એ એ રહ્યા એ તીણા આપણે રોપવાના હશે.
લા પકડો.
તે અહીં પહેલાં અહીંયા પાણી નાખવું છે, ફૂટી રોપું હું ને ઉપર અહીંયા અમારે ટંડલો હશે અહીંયા ની ચમલાણ વેનો આજે જ આ એ રહ્યા અહીં ચમલે.
એ દેખે કામ.
હા, એ છે ચમલા. તે શર્મિલા અહીંયા પાણી નાવતી હતી, હવે એ રોપચે પાણી નાખશે, ફૂટી નાખી દે હું ચમલે બી હાથી અહીંયા પાણી નાખે ફૂટી અહીંયા રોપી દેજે. ફૂટી પાણી આવે તે પાણી ચાલુ કરી દે. હાંજ તે થુંદરો પડી જાય ત્યાં તો પાછો કે કે રોપી જવું એટલે રોપી દે હું. હવે અહીંયા પાણી નાખી દઈશ શર્મિલા એટલે મસ્ત. હજુ એક ડોલ જોઈએ.
પછી
હા,
મેં શું કે નહીં.
અને આ ઈસે વાડું અમારી તો એ ઓલા એ સાઈડ અને આખા જંગલ આમાં તે હાંજ પડી ગયા તે વ્યૂઝ કેવા દેખાતા હાંજ તેના અમારે કમેન્ટ કરજા. એવો હશે જો પાણી નાખા જાય એટલે ત્યાં રોપાઈ બી હારો ખોદાલા કરીને અહીં કરી દે એટલે અહીંયા એ બધા ઉખડ ખાઈ જાણ સોડે ટામેટા એ અંદર રોપી દેવાના હશે અહીંયા.
હમ
જા તે બા બોલાવતી છે, ચા પીવાની છે.
ત્યાં રોપાતો અહીં પાણી વધારે ત્યાં સારું રોપાઈ જાય. હા,
પપ્પા, મેં પાણી પાવા રહ્યા.
જો ટામેટા પાણી સાંજે આવે ને તે છોડવાનું છે પાણી.
ઓ તેરે મેં છોડા ને તું જોજે હાગે પપ્પા.
હા, હમ હમ તો અમારે અહીંયા ટામેટા રોપી કાઢ્યા, આમાં અહીં સર મિલાઈ ને એ સાઈડ અહીં રોપાઈ ગઈ ને બી સાઈડ અહીં બી રોપી કાઢે ટામેટા ત્યાં. તે મિત્રો સાંજ પડી ગયા એટલે હવે વિડીયોને અહીંયા એન્ડ કરવા પડી કે રાત્રિના પાણી છોડી જતી તે અમે દેખાડી નહીં શકશે રાત્રિના, એટલે તો હવે સવારે મિલું નવો બ્લોગ સાથે. ત્યાં સુધી બધે ટાટા ને બાય બાય.